નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ભરૂચ અંકલેશ્વરમાં જલારામ જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. મંદિરો ખાતે પૂજા અર્ચના, હોમ હવન, ભજન સત્સંગ અને ભંડારા સહિતના કાર્યક્રમો યોજાયા. મોટી સંખ્યામાં ભક્તો જલારામ બાપાના દર્શને ઉમટી પડ્યા. અંકલેશ્વરની સેશન્સ કોર્ટે ઝઘડિયાના માલજીપુરા ગામે 5 વર્ષ પહેલા થયેલ હત્યાના આરોપીને 10 વર્ષની કેદની સજા ફટકારતા ખળભળાટ.
ભરૂચ શહેરના વિવિધ મંદિરો ખાતે આજે જલારામ જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી.
ભક્તોએ વહેલી સવારે જ મંદિરોમાં પહોંચી જલારામ બાપાની પૂજા અર્ચના કરી ધન્ય અનુભૂતિ કરી હતી. કસક જલારામ મંદિર સહિત શહેરના અન્ય મંદિરોમાં ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિશેષ આરતી, ભજન કીર્તન અને સત્સંગના કાર્યક્રમો યોજાયા હતા. જલારામ બાપાના ભક્તોએ ભક્તિમય માહોલમાં ભાગ લઈ આત્મિક શાંતિનો અનુભવ કર્યો હતો. આ ઉપરાંત વિવિધ સ્થળોએ ભંડારાનું પણ આયોજન કરાયું હતું, જેમાં સેંકડો ભક્તોએ પ્રસાદનો લાભો લીધો હતો. સમગ્ર શહેરમાં ભક્તિમય માહોલ છવાઈ ગયો હતો અને જય જલારામના ગુંજતા નાદોથી મંદિર પ્રાંગણો ગુંજી ઉઠ્યા હતા.
અંકલેશ્વરમાં ભરૂચી નાકા પાસે આવેલ જલારામ મંદિર ખાતે જલારામ બાપાની 226મી જન્મ જયંતિની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. જલારામ બાપાના મંદિર ખાતે રાણા સમાજ દ્વારા પૂજા અર્ચના, હોમ હવન તેમજ ભજન કીર્તન સહિત શોભાયાત્રા અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે મોટી સંખ્યામાં ભક્તો જલારામ બાપાના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા.
સમગ્ર વિશ્વમાં જેમની સેવાના નામના ડંકા વાગે છે તેવા વિશ્વવંદનીય વીરપુરના સંત જલારામ બાપાની 226મી જન્મજયંતિની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે અંકલેશ્વરના ગોલાવાવ ગોલવાડ પંચ અને જય જલારામ મંદિર ટ્રસ્ટ દ્વારા ભરૂચી નાકા પાસે આવેલ જલારામ મંદિર ખાતે જલારામ બાપાની જન્મજયંતિની ઉજવણીનું ભવ્ય આયોજન કરાયું હતું. જલારામ મંદિર ખાતે સવારથી પૂજા અર્ચના, હોમ હવનનું આયોજન કરાયું હતું. સવારથી જ જલારામ બાપાના દર્શન માટે ભક્તોની લાંબી કતારો લાગી હતી. સાથે સાથે ભક્તોએ મહાયજ્ઞનો લાભો લીધો હતો. મહિલા મંડળ દ્વારા ભજનની રમઝટ બોલાવાઈ હતી. અંકલેશ્વર સહિત આસપાસના ગામના ભક્તો જલારામ બાપાના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા અને મહાપ્રસાદીનો લાભો લીધો હતો. આ પ્રસંગે ગોલાવાવ ગોલવાડ પંચ અને જય જલારામ મંદિર ટ્રસ્ટના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
જય જલારામ. જલારામ બાપાની 226મી જન્મ જયંતિ નિમિત્તે ગોલાવાવ ગોલવાડ પંચ તથા જય જલારામ મંદિર ટ્રસ્ટ દ્વારા આજ રોજ જલારામ બાપાની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં અંકલેશ્વર, જીઆઈડીસી, હાસોટ, દીવા વિવિધ ગામના ભક્તોએ મોટી સંખ્યામાં દર્શનનો તથા મહાપ્રસાદીનો લાવો લીધો છે અને ધન્યતા અનુભવી છે. જય જલારામ.
અંકલેશ્વરની સેશન્સ કોર્ટે ઝઘડિયા માલજીપુરા ગામે 5 વર્ષ પહેલા થયેલ હત્યાના આરોપીને 10 વર્ષની કેદની સજા ફટકારતા ખળભળાટ મચી જવા પામ્યો છે. ઝઘડિયા તાલુકાના માલજીપુરા ગામમાં ગત તારીખ 27મી ફેબ્રુઆરી 2020ના રોજ લગ્ન પ્રસંગે ડીજેમાં રાકેશ ઠાકોર વસાવા અને તેનો મિત્ર નાચતા હતા. તે સમયે નાચવા બાબતે કુંજન વસાવા દ્વારા રાકેશ વસાવાના મિત્રને લાફા ઝીક્યા, તે વચ્ચે છોડાવવા પડ્યા હતા. જે બાદ રાકેશ વસાવા ફળિયામાં નવીન વસાવાના ઘરે ગયો હતો, જ્યાં તે ટીવી જોતો હતો. તે દરમિયાન કુંજન વસાવાએ ચપ્પુ વડે રાકેશને છાતીના ભાગે હુમલો કરતા તેનું કરુણ મોત નીપજ્યું હતું. બનાવ અંગે ઝઘડિયા પોલીસે ગુનો નોંધી ગણતરીના કલાકોમાં કુંજન વસાવાની ધરપકડ કરી જેલમાં ધકેલી દીધો હતો. આ હત્યાનો કેસ અંકલેશ્વરની સેશન્સ કોર્ટમાં ચાલી જતા કોર્ટમાં સરકારી વકીલ જીગર પંચાલની દલીલો અને પુરાવાઓને ગ્રાહ્ય રાખી નામદાર એડિશનલ સેશન્સ જજ SP રાહતકરે આરોપી કુંજન વસાવાને તકસીરવાર ઠેરવી 10 વર્ષની કેદની સજા ફટકારતો હુકમ કર્યો છે.
તારીખ 27/2/2020ના રોજ માલતીપુરા ગામમાં લગ્નમાં ડીજેમાં નાચવા બાબતે તકરારની રીસ રાખીને આરોપી કુંજન કેશુર વસાવે મરણ જનાર રાકેશભાઈ ઠાકોરભાઈ વસાવાને છાતીના ભાગે ચપ્પુ મારી ગંભીર ઈજા કરેલ હતી. જે કેસ અંકલેશ્વરના મહેરબાન સેશન જજ શ્રી SP Rahatkar સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપી કુંજન કેશુર વસાવાને 10 વર્ષની સખત કેદની સજા કરેલ છે.
ભરૂચ જિલ્લામાં વરસાદના કારણે સુગર ફેક્ટરીઓમાં પિલાણ કાર્ય પર પ્રભાવિત થયું છે. ખેતરો ભીના હોવાથી શેરડી સુગર ફેક્ટરીઓ સુધી પહોંચી ન શકતા પંડવાઈ સુગર ફેક્ટરીનું 5.50 લાખ ટન શેરડી પિલાણનું કાર્ય અટવાઈ ગયું છે.
ભરૂચ જિલ્લામાં વરસેલ કમોસમી વરસાદના કારણે ડાંગર, કપાસ સહિતના પાકોમાં નુકસાનીની સાથે સુગર ઉદ્યોગ પર પણ પ્રભાવ જોવા મળ્યો છે. પંડવાઈ સુગર ફેક્ટરીનું આશરે 5.50 લાખ ટન શેરડી પિલાણ કાર્ય હાલ સ્થગિત કરાયું છે. સામાન્ય રીતે દિવાળી બાદ ફેક્ટરીઓમાં શેરડી પિલાણની શરૂઆત થતી હોય છે, પરંતુ અણધાર્યા વરસાદના કારણે ખેતરો ભીના બની જતા ખેડૂતોને શેરડીનો પાક બહાર કાઢવામાં મુશ્કેલી પડી રહી છે. ખેતરોમાં કાદવ હોવાના કારણે શેરડી કટિંગ કરી ટ્રકમાં ભરવામાં આવે છે, પરંતુ જમીન ભીની હોવાના કારણે આ પ્રક્રિયા અટકી પડી છે. આ અંગે પંડવાઈ સુગર ફેક્ટરીના મેનેજિંગ ડિરેક્ટર મુકેશ પટેલે જણાવ્યું હતું કે પિલાણ કાર્ય માટેની તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ હતી, પરંતુ વરસાદી પરિસ્થિતિના કારણે હાલ પિલાણની પ્રક્રિયા શરૂ થઈ શકી નથી. જો હવામાન અનુકૂળ રહેશે અને ખેતરો સુકાઈ જશે તો 10 નવેમ્બરની આસપાસ શેરડી પિલાણ કાર્ય ફરી શરૂ થવાની શક્યતા રહે છે.
હાલમાં જે આપણા ગુજરાત રાજ્યમાં જે કમોસમી વરસાદ પડ્યો છે અને ખાસ કરીને અમારા જે કાર્ય વિસ્તાર ભરૂચ અને સુરત જિલ્લામાં જે અમારો કાર્ય વિસ્તાર છે એમાં 1.5થી 2 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, જેને લઈને અમે અમારી જે આગામી પિલાણ સિઝન 25-26 છે તે હાલમાં આ વીકમાં ચાલુ કરવાના હતા, જે હવે લગભગ 7થી 10 દિવસ લંબાઈ જવાની શક્યતાઓ ઊભી થઈ ગયેલ છે.
જેને લઈને અમારું ક્રશિંગ જે ગત વર્ષે 11મી નવેમ્બરે ચાલુ થયેલ હતું, એ જ પ્રમાણે આ વર્ષે પણ એની આજુબાજુ ચાલુ થશે એવું અમને અત્યારે લાગી રહ્યું છે. અને હાલમાં જે શેરડી વાવણીનું જે કામ ચાલુ છે એના પર પણ અસર થનાર છે. એને લઈને હાલમાં જે નવી શેરડીનું રોપાણ જે ચાલુ હતું તે પણ અત્યારે હાલ પૂરતું અટકશે એવું લાગી રહ્યું છે. હા, હાલમાં તો અમારી પૂરેપૂરી તૈયારી હતી. અમે પ્લાન્ટ સાઇટ પણ અમારો પ્લાન્ટ રેડી કરી દીધો હતો. લેબર, શેરડી કાપણી કરતા શ્રમિકો પણ આવી ગયા હતા, પરંતુ કમોસમી વરસાદ વરસવાને કારણે આ હાલ જે પિલાણ સિઝન ચાલુ થઈ શકેલ નથી, હા, થઈ શકેલ નથી.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો CT news. Shri Ganesh જ્યોતિષ, શુદ્ધ અને સાત્વિકતાથી દરેક ધર્મના કાર્ય કરનાર, 100% સચોટ નિકાલ. બધાથી પહેલાં કામ મારું કરેલું અતૂટ રહેશે. લવ પ્રોબ્લેમ, પ્રેમી પંખીડાનું મિલન, લગ્ન સગાઈમાં રૂકાવટ, પતિ પત્ની અણબનાવ, સોતન મુક્તિ, ધારેલું કામ કરાવવું, ગુજરાતમાં પ્રખ્યાત મહારાજ, વિદેશ યોગ, વિઝા પ્રોબ્લેમ, નોકરી ધંધામાં રૂકાવટ, કોઈનું ખવડાવેલું પીવડાવેલું, ગુપ્ત રોગોનો નિકાલ, સંતાન પ્રાપ્તિ, વાહન યોગ, દારૂ છોડાવો, મકાન યોગ, કામ ન થવાનું કારણ શું, દરેક પ્રકારના યંત્ર, નંગ, વીંટી, પેન્ડલ સાત્વિક પદ્ધતિથી સિદ્ધ કરી આપવામાં આવશે. કાલસર્પ, ચાંડાલ યોગ, ભૂમિદોષ, કર્મદોષ, વિદ્યા પ્રાપ્તિ માટે ખાસ મળો. સમયથી પહેલાં કામ થશે એની 100% ગેરંટી. સરનામું: આઈસીઆઈસીઆઈ બેંકના ખાંચામાં, આકાશગંગા ફ્લેટની સામે, સેવાશ્રમ રોડ, ભરૂચ. Mobile number 81416 00511.
भरूच में ग्रैंड ओपनिंग हो चुकी है one of the biggest interior and furniture showroom Meera the Decor Hub की, नियर श्रवण चौकड़ी। इस शोरूम में आपको घर एंड ऑफिसेज के लिए होम डेकोर से लेकर होम फर्निशिंग एंड फर्नीचर तक सब कुछ मिल जाएगा। यहाँ हर एक पीस थॉटफुली क्यूरेटेड है to perfectly match your need. यहाँ है वॉल आर्ट्स का huge collection, elegant paintings, unique artifacts, soothing diffusers, designer wall clocks, classy mirrors, relaxing water fountains और ग्रीन वाइब्स देने वाले प्लांट्स एंड प्लांटर्स भी। एंड फर्निशिंग की बात करें तो यहाँ मिलेगा कंफर्ट और एलिगेंस का perfect combo. Premium mattresses, soft touch bedsheets, comfy pillows, designer rugs और स्टाइलिश कर्टन्स जो घर हो या ऑफिस दोनों के लिए बेस्ट है। और यहाँ हर फर्नीचर आपकी डिजायर नीड्स एंड साइजेस में कस्टमाइज भी हो जाएगा, जिसमें stylish dining sets, modern sofas, cozy recliners, designer chairs और outdoor tables, everything perfectly crafted for you. तो अगर आप चाहते हो एक ऐसा डेकोर जो हर कॉर्नर को दे perfect touch, then Meera the Decor Hub is your next stop. Address है Meera the Decor Hub, beside HP petrol pump, opposite Shilpi Square, Shravan Chowkdi, Bharuch. Redefine your space only with Meera the Decor Hub.
Mission રાજીપો અંતર્ગત બીએપીએસના 15,666 બાળ બાલિકાઓએ સત્સંગ દીક્ષા ગ્રંથના 315 શ્લોક કંઠસ્થ કરી અનોખી સાધના સંપન્ન કરી છે.
ભરૂચ સહિત સમગ્ર વિશ્વમાં બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના માર્ગદર્શન હેઠળ મિશન રાજીપો અભિયાન અંતર્ગત અનોખી આધ્યાત્મિક સિદ્ધિ પ્રાપ્ત થઈ છે. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના 8500થી વધુ બાળ સત્સંગ કેન્દ્રોના કુલ 15,666 બાળ બાલિકાઓએ વર્ષ 2024-25 દરમિયાન પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ રચિત સત્સંગ દીક્ષા ગ્રંથના 315 સંસ્કૃત શ્લોકને કંઠસ્થ કરી અભૂતપૂર્વ સાધના સંપન્ન કરી છે. આ અભિયાન અંતર્ગત ભારતના 13,674 અને વિદેશના 1992 બાળ સત્સંગ કેન્દ્રોના બાળકો જોડાયા હતા. મિશન રાજીપોનો હેતુ બાળપણથી જ સંસ્કાર, સત્સંગ, શિસ્ત, શિષ્ટાચાર અને સંસ્કૃતિના મૂલ્યોને જીવનમાં ઉતારવાનો છે. બીએપીએસના છઠ્ઠા આધ્યાત્મિક ગુરુ પૂજ્ય મહંત સ્વામી મહારાજના સંકલ્પથી આ અભિયાન દિવાળી 2025 સુધી સંપન્ન કરવાનું ધ્યેય નક્કી કરાયું હતું. પૂજ્ય મહંત સ્વામી મહારાજે સ્વહસ્તે સત્સંગ દીક્ષા ગ્રંથનું લેખન કર્યું છે, જેમાં સંસ્કૃતના 315 શ્લોકો દ્વારા સનાતન ધર્મ, આદર્શ જીવન અને નૈતિક મૂલ્યોનું સમન્વય દર્શાવવામાં આવ્યું છે. આ અભિયાનમાં ભારતના ગુજરાત, રાજસ્થાન, પંજાબ, દિલ્હી, ઉત્તરાખંડ, મહારાષ્ટ્ર, પશ્ચિમ બંગાળ, કર્ણાટક સહિત વિદેશના અમેરિકા, કેનેડા, યુકે, યુએ, ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ અને આફ્રિકાના દેશોના 40,000થી વધુ બાળકો જોડાયા હતા. તેમાંથી પસંદગીના 15,666 બાળકોએ આ સાધના સફળતાપૂર્વક પૂર્ણ કરી હતી. બાળકોએ શાળાકીય સમયની સાથે રજાઓ અને વેકેશન દરમિયાન સત્સંગ દીક્ષા ગ્રંથનું મુખપાઠ કરી એકાગ્રતા, ધ્યાન અને આત્મવિશ્વાસનો વિકાસ કર્યો હતો. આ સમગ્ર અભિયાનનું આયોજન પૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી સંસ્થાના મધ્યસ્થ બાળ સત્સંગ પ્રવૃત્તિ કાર્યાલય, અમદાવાદના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું, જેમાં 103 સંતો, 17,000 કાર્યકરો અને 25,000 વાલીઓએ સમર્પિત સહયોગ આપ્યો હતો. વર્ષ 2024ની દિવાળીમાં પૂજ્ય સ્વામીના સંકલ્પ મુજબ 10,000થી વધુ બાળકોએ ગ્રંથ કંઠસ્થ કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો હતો, જે વર્ષ 2025માં 15,666 બાળકોએ પૂરો કરીને ઐતિહાસિક સિદ્ધિ હાંસલ કરી હતી. ભરૂચ ખાતે પણ બીએપીએસ ઝાડેશ્વર સ્વામિનારાયણ મંદિર ખાતે આ અવસરે વિશેષ સત્સંગ દીક્ષા હોમાત્મક યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યજ્ઞમાં 232 જેટલા બાળ બાલિકાઓએ મુખપાઠ પૂર્ણ કરીને પુરાણોની પરંપરાને સજીવન કરી આધ્યાત્મિક ભાવનાથી જોડાયા હતા. કાર્યક્રમમાં ભરૂચના સાંસદ મનસુખ વસાવા, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, કોઠારી અનિર્દેશદાસ સ્વામી, ઘનશ્યામ જીવનદાસ સ્વામી તથા મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. બીએપીએસ સંસ્થાના આધ્યાત્મિક વડા એવા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે પોતાના સ્વહસ્તે સત્સંગ દીક્ષા ગ્રંથ એનું લેખન કર્યું અને ત્યારબાદ સમગ્ર સત્સંગની અંદર એનું પ્રવર્તન થાય એ માટે આ નાના નાના બાળકોને એવી આજ્ઞા કરી કે આ 315 સંસ્કૃતના જે શ્લોક છે એનો મુખપાઠ કરે. અને સ્વામી બાપાની આ આજ્ઞાને ઝીલી અને સમગ્ર બીએપીએસ ના બાળ વિદ્વાનોએ આ ગ્રંથનો સંસ્કૃતની અંદર સંપૂર્ણ મુખપાઠ કર્યો છે. આજે 15,666 બાળ બાલિકાઓએ આ ગ્રંથનો સંસ્કૃતની અંદર મુખપાઠ કર્યો છે. એમાં આપણા ભરૂચ જિલ્લાનું જે બીએપીએસ મંદિર છે એની હેઠળ આવતા બાળકોએ પણ આ સત્સંગ દીક્ષા ગ્રંથનો મુખપાઠ કર્યો છે. અને આજના પવિત્ર દિવસે આ પવિત્ર પરિસરની અંદર એ સત્સંગ દીક્ષા ગ્રંથનો હોમાત્મક યજ્ઞ એની આજે શરૂઆત થઈ છે. અને અહીં લગભગ 232 જેટલા બાળ અને બાલિકાઓ એ સંપૂર્ણ મુખપાઠ કરી અને આજે એમના ફળ સ્વરૂપે આજે હોમાત્મક યજ્ઞ દ્વારા એ આજે આહુતિ આપશે અને વિશ્વ શાંતિ માટે આ યજ્ઞની શરૂઆત કરી છે. એમાં આ બધા બાળકો સહભાગી થયા છે.
ભરૂચ શહેરમાં એપીએમસી માર્કેટમાં ગંદકીના કારણે થયેલ હાલતને લઈને આમ આદમી પાર્ટીના આગેવાનોએ માર્કેટની મુલાકાત લઈને વિરોધ નોંધાવ્યો હતો.
એપીએમસી માર્કેટમાં અનેક દુકાનો આવેલી છે અને તેમની પાસેથી દર વર્ષે લાખો કરોડોના ટેક્સની વસૂલાત થાય છે. છતાં માર્કેટમાં ગંદકી, કચરો અને અછતભરી સુવિધાઓના કારણે ખેડૂતો તેમજ વેપારીઓ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ મામલે ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ સહિતના આગેવાનોએ એપીએમસી માર્કેટની મુલાકાત લીધી હતી. આ અંગે તેઓએ જણાવ્યું હતું કે ગયા વર્ષે માત્ર વેપારીઓ પાસેથી રૂપિયા 4 કરોડથી વધુ રકમ વસૂલાઈ હોવા છતાં એપીએમસી સંચાલન દ્વારા સફાઈ, પીવાના પાણી અને રસ્તાઓની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી નથી.
ભરૂચના એપીએમસી માર્કેટમાં શૌચાલયની દયનીય હાલત છે, રસ્તાઓ કાચા છે અને પીવાના પાણીની સુવિધા પણ ઉપલબ્ધ નથી. તેઓએ સ્પષ્ટ ચેતવણી આપી હતી કે જો આગામી 10 દિવસમાં ગંદકી દૂર કરીને માર્કેટમાં યોગ્ય સુવિધાઓ ઊભી નહીં કરવામાં આવે તો આમ આદમી પાર્ટી વિશેષ કાર્યક્રમ અંતર્ગત એપીએમસી ઓફિસનો ઘેરાવો કરશે અને આ મુદ્દે ઉગ્ર આંદોલન કરશે.
અંકલેશ્વરના ગડખોલ પાટિયા પાસે જલારામ મંદિર ખાતે જલારામ બાપાની 226મી જન્મજયંતિની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. જલારામ જયંતિ નિમિત્તે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. વીરપુરના સંત જલારામ બાપાની 226મી જન્મજયંતિની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી. અંકલેશ્વરના ગડખોલ પાટિયા ખાતે આવેલ જલારામ મંદિર ખાતે જલારામ બાપાની 226મી જન્મજયંતિએ વિવિધ કાર્યક્રમો સાથે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારથી મોટી સંખ્યામાં ભક્તો બાપાના દર્શન માટે ઉમટી પડ્યા હતા અને મહાપ્રસાદીનો લાભો લીધો હતો. અંકલેશ્વરના અંડાળા ગામની કૃષ્ણનગર સોસાયટી પાસે જલારામ મંદિર ખાતે જલારામ બાપાની 226મી જન્મજયંતિની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. જલારામ જયંતિ નિમિત્તે વિવિધ કાર્યક્રમો સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. વીરપુરના સંત જલારામ બાપાની 226મી જન્મજયંતિની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી. અંકલેશ્વરના અંડાળાની કૃષ્ણનગર સોસાયટી ખાતે આવેલ જય જલારામ મંદિર ખાતે જલારામ બાપાની 226મી જન્મજયંતિની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. મંદિર ખાતે પૂજા અર્ચના, હોમ હવન સાથે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારથી મોટી સંખ્યામાં ભક્તો જલારામ બાપાના દર્શન માટે ઉમટી પડ્યા હતા અને મહાપ્રસાદીનો લાભો લીધો હતો.
અંદાળા કુલીનગરમાં લગભગ 35થી 40 વર્ષ અમારું આ જલારામ બાપાનું મંદિર છે. આ જલારામ જયંતિ નિમિત્તે અમે અહીંયા જલારામ યજ્ઞ કરીએ છીએ અને અહીંયા ભજન મંડળીવાળા લેડીસો બી ભજનનું કામ કરે છે અને અહીંયા ભંડારાનું ભવ્ય આયોજન કરવામાં આવે છે, જેમાં સોસાયટીની આજુબાજુના લગભગ 5થી 6 હજાર માણસો જે અહીંયા ભંડારાનો સારો એવો લાભ લે છે અને મંદિરમાં ઘણું દાન પુણ્ય કરાવે છે. જય જલારામ.
ભરૂચ જિલ્લામાં સતત 4 દિવસથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે વીતેલા 24 કલાકમાં વાલિયા, ભરૂચમાં એક એક ઇંચ વરસાદ નોંધાયો છે.
ભરૂચ શહેર અને જિલ્લામાં છેલ્લા 4 દિવસથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે. વરસાદના કારણે ખેતીના પાકમાં વ્યાપક નુકસાન પહોંચ્યું છે. ત્યારે વીતેલા 24 કલાકમાં પણ ભરૂચ જિલ્લાના તમામ 9 તાલુકામાં કમોસમી વરસાદ વરસ્યો હતો. ભરૂચ શહેર અને જિલ્લામાં વરસેલ વરસાદના તાલુકાવાર આંકડા પર નજર કરીએ તો જંબુસરમાં 12 મિલીમીટર, આમોદમાં 6 મિલીમીટર, વાગરામાં 11 મિલીમીટર, ભરૂચમાં 1 મિલીમીટર, ઝઘડિયામાં 11 મિલીમીટર, અંકલેશ્વરમાં 9 મિલીમીટર, હાંસોટમાં 6 મિલીમીટર, વાલિયામાં 1 ઇંચ અને નેત્રંગમાં 5 મિલીમીટર વરસાદ નોંધાયો હતો. હવામાન વિભાગ દ્વારા આજે પણ ભરૂચ તથા આસપાસના વિસ્તારોમાં વરસાદના ઓરેન્જ એલર્ટની આગાહી કરવામાં આવી છે.
અંકલેશ્વર તાલુકાના મોટવણ ગામે મહાકાય અજગર દેખા દેતા ગ્રામજનોમાં ભય ફેલાયો હતો. માહિતી મળતા જીવદયા પ્રેમીઓની ટીમે ઘટના સ્થળે પહોંચી તાત્કાલિક રેસ્ક્યુ ઓપરેશન કરી સુરક્ષિત જગ્યાએ છોડી મૂકવાની તજવીજ હાથ ધરી છે.
અંકલેશ્વર તાલુકાના મોટવાણ ગામે મહાકાય અજગર જોવા મળતા ગ્રામજનોમાં ભય ફેલાયો હતો. જીવદયા પ્રેમીની ટીમને માહિતી મળતા જ ઘટના સ્થળે પહોંચી તાત્કાલિક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું અને તકેદારીપૂર્વક આશરે 5 ફૂટ લાંબા અજગરને પકડી સુરક્ષિત રીતે બહાર કાઢ્યો હતો. બાદમાં અજગરને કોઈ ઈજા ન થાય તે રીતે તેને જંગલ વિસ્તારમાં સુરક્ષિત સ્થળે છોડવાની તજવીજ શરૂ કરવામાં આવી છે. ગ્રામજનોના જણાવ્યા મુજબ અજગર ખેતર વિસ્તાર પાસે દેખાતા લોકોએ તરત જ જીવદયા પ્રેમીઓને જાણ કરી હતી. ટીમના સમયસરના પ્રયત્નોથી પરિસ્થિતિ નિયંત્રણમાં આવી હતી અને કોઈ જાનહાનિ થઈ ન હતી.
અંકલેશ્વરના દીવા ગામની સીમમાં મગર નજરે પડતા વન વિભાગ દ્વારા પાંજરું ગોઠવવામાં આવ્યું હતું. આ પાંજરામાં મગર પુરાતા વન વિભાગ દ્વારા તેને સલામત સ્થળે છોડી મૂકવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
અંકલેશ્વર તાલુકાના દીવા ગામની સીમમાં મગર નજરે પડતા ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો હતો. ગ્રામજનો દ્વારા આ અંગે સરપંચ અઝીમા માંજરાને જાણ કરવામાં આવી હતી. સરપંચ દ્વારા આ અંગે વન વિભાગને જાણ કરવામાં આવતા વન વિભાગ દ્વારા મારણ સાથે પાંજરું ગોઠવવામાં આવ્યું હતું. આ પાંજરામાં મગર કેદ થઈ ગયો હતો, જે અંગેની જાણ થતાં જ મગરને જોવા લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. બીજી તરફ વન વિભાગના અધિકારીઓએ ઘટના સ્થળે આવી મગરનો કબજો મેળવ્યો હતો અને તેને સુરક્ષિત જગ્યાએ છોડી મૂકવાની તજવીજ શરૂ કરી છે.
અંકલેશ્વરના જીઆઈડીસી ડેપો પાસે આવેલ ડીસીબી બેંકના બેન્કરે ગોલ્ડ લોન લેનાર ઈસમ સાથે મળી કુલ 16.81 લાખની છેતરપિંડી આચરવાના મામલામાં પોલીસે બે ઠગની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અંકલેશ્વર જીઆઈડીસી ડેપો સામે આવેલ અનમોલ પ્લાઝામાં ડીસીબી બેંકના ગોલ્ડ લોનના મેનેજર અને બેન્કર અલય અમૃત વસાવાએ પોતાની સત્તાનો દુરુપયોગ કરી રાજપીપળા રોડ ઉપર સારંગપુર ગામના યોગેશ્વર નગરમાં રહેતા રતન મોહન કસુટિયા અને વિશાલ પ્રવીણ પઢિયાર સાથે મળી બેંકમાં નકલી સોનું મૂકી રૂપિયા 16.81 લાખની લોન મંજૂર કરી હતી. આ ભાંડો માર્ચમાં ઓડિટ દરમિયાન ફૂટ્યો હતો, જેમાં રતન મોહન કસુટિયા અને વિશાલ પ્રવીણ પઢિયારે મૂકેલ સોનું નકલી હોવાનું જાણવા મળતા બેંકના મેનેજરે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ગોલ્ડ લોન ડિપાર્ટમેન્ટના અલય અમૃત વસાવા અને લોન લેનાર બંને ઈસમો સહિત ત્રણેય સામે છેતરપિંડી અંગેની ફરિયાદ નોંધાવી હતી. ત્યારે પોલીસે આ મામલામાં લોન લેનાર બંને ઈસમોને ઝડપી પાડી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
જંબુસર તાલુકાના કાનવા ગામે એક અસ્થિર મગજની યુવતી કૂવામાં પડી જતા ઘટના સ્થળે દોડધામ મચી ગઈ હતી.
પ્રાપ્ત માહિતી મુજબ કહાનવા ગામે રહેતી 30 વર્ષીય ગીતાબેન નટવરભાઈ પરમાર કોઈ કારણસર ગામના કૂવામાં પડી ગયા હતા. ઘટનાની જાણ થતાં જ મોટી સંખ્યામાં ગ્રામજનો કૂવા પાસે એકત્રિત થઈ ગયા હતા. આ અંગેની માહિતી મળતા જંબુસર ફાયર વિભાગ તથા મદદ માટે ભરૂચ ફાયર વિભાગની ટીમો તાત્કાલિક સ્થળ પર દોડી આવી હતી. બંને ટીમોએ ભારે જહેમત બાદ યુવતીને કૂવામાંથી બહાર કાઢી હતી. જોકે તે સમયે યુવતી મૃત હાલતમાં મળી આવી હતી. આ બનાવ અંગે વેડચ પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી વધુ તપાસ હાથ ધરી છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચ અંકલેશ્વરમાં જલારામ જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. મંદિરો ખાતે પૂજા અર્ચના, હોમ હવન, ભજન સત્સંગ અને ભંડારા સહિતના કાર્યક્રમો યોજાયા. મોટી સંખ્યામાં ભક્તો જલારામ બાપાના દર્શને ઉમટી પડ્યા.
અંકલેશ્વરની સેશન્સ કોર્ટે ઝઘડિયાના માલજીપુરા ગામે 5 વર્ષ પહેલા થયેલ હત્યાના આરોપીને 10 વર્ષની કેદની સજા ફટકારતા ખળભળાટ.
આજના CTnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.